Rajkot ના પનોતા પુત્ર અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનથી Rajkot શોકમગ્ન છે. શહેરની અંદર વેપારીઓએ તેમને શ્રદ્ધાંજલિ આપવા આજે અડધો દિવસ બજારો બંધ રાખી છે. સોની બજાર, પરા બજાર, મોચી બજાર, ધર્મેન્દ્ર રોડ બજાર સહિતની મુખ્ય બજારોની અંદર વેપાર ધંધા આજે બંધ રહ્યા. વેપારીઓએ ભાવુક થઈ અને જણાવ્યું કે વિજયભાઈએ Rajkot અને અમારા વેપારી સમાજ માટે અણમોલ યોગદાન આપ્યું છે. તેમના નિધનથી અમે ઊંડા શોકમાં છીએ.
Rajkot ના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે અમદાવાદ પ્લેન ક્રેશમાં, જેને લઈને સમગ્ર Rajkot છે તે શોકમાં ડૂબ્યું છે. આપને સીધા જ દ્રશ્યો દેખાડવા માંગીશ કે આજરોજ Rajkot ના ધર્મેન્દ્ર રોડ ઉપર જે તમામ જે બજારો છે તે તેમના દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે બંધ પાડવાનું એલાન છે તે કરવામાં આવ્યું હતું અને બંધ પાડવામાં આવ્યું છે. Rajkot શહેરની મુખ્ય બજારો કહી શકાય, ધર્મેન્દ્ર બજાર, સોની બજાર, પરા બજાર, મોતી બજાર સહિતની બજારો છે તેમના વેપારીઓ દ્વારા સ્વયંભૂ રીતે આજે બંધ છે તે પાડવામાં આવ્યું છે. વેપારીઓ દ્વારા જે અલગ જ લાગણી વિજયભાઈ સાથે જોડાયેલી હતી. વિજયભાઈ તેમના સરળ સ્વભાવના કારણે જાણીતા હતા અને તમામ Rajkot વાસીઓના હૃદયમાં તેઓ ઘર કરતા, નાના બાળકોને પણ તેઓ પ્રેમ કરતા અને જેના કારણે વિજયભાઈને સૌ કોઈ Rajkot વાસીઓ છે તે ચાહે છે. આજે Rajkotનો ધર્મેન્દ્ર રોડ છે અને તેમના જે વેપારીઓ છે તે પણ જોઈ શકાય છે, દુકાનની બહાર ઊભા છે, પરંતુ તેમના દ્વારા કોઈ પણ પ્રકારનો વેપાર છે તે કરવામાં નથી આવ્યો. ઘણા બધા વેપારીઓ છે તે પણ આપ જોઈ શકો છો. આપણી સાથે અહીં જે વેપારી છે, શું નામ આપનું?
હિતેશભાઈ.
હિતેશભાઈ, શું કહેશો, વિજયભાઈ સાથે કઈ પ્રકારની લાગણીઓ જોડાયેલી હતી અને આજે સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે?
વિજયભાઈ જે વ્યક્તિ હતા જેને Rajkotને ઊંચું લાવવામાં, સારા કાર્ય કરવામાં પૂરો ભોગ આપેલો છે. વિજયભાઈ જેના જવાથી આખું Rajkot શોકમગ્ન છે. એમના દુઃખદ અવસાનથી બધા લોકો એમની લાગણીઓ આપણે દર્શાવી રહ્યા છે. રોડ, રસ્તા, ધંધા બધું બંધ કરી અને એના દુઃખમાં સામેલ થયા છે.
કેવી લાગણીઓ ધર્મેન્દ્ર રોડ સાથે જોડાયેલી, કારણ કે દિવાળી પછી જે પૂજા કરવા પણ તેઓ અહીંયા આવતા.
ના, એમની ઓફિસ અહીંયા છે, એમની મેઇન બેઠક અહીંયા સાંગણવા ચોકમાં જ હતી અને અમે આજથી ને લગભગ 25-30 વર્ષથી એમની સાથે જોડાયેલા છે, બંધાયેલા છે, એમના કાર્યમાં રસપ્રદ છીએ અને બહુ આ જે ઘટના બની છે બહુ મોટું દુઃખ અમને છે.
વિજયભાઈ જે આપણે Rajkot માટે અત્યાર સુધીના તમામ એવા સારા કાર્યો કર્યા છે, આજેના જવાથી Rajkotવાસીઓને બહુ જ દુઃખ થયું છે કે Rajkotમાં એવા પ્રખર, નીડર અને એક સારા સ્વભાવના વ્યક્તિ હતા જે દરેક માણસો સામે એને જોયેલું છે. અમને પણ અત્યારે બહુ જ દુઃખની લાગણી વ્યક્ત થાય છે.
તમામ વેપારીઓ છે તે દુઃખની લાગણી છે તે વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ આપ જોઈ શકો છો કે વેપારીઓ દ્વારા જે બંધ છે તે પણ પાડવામાં આવ્યું છે. આપણી સાથે અન્ય પણ વેપારી છે, આપણે તેમની જોડે વાત કરશું. શું કહેશો, કઈ પ્રકારની આજે લાગણીને આજે દુકાનો બંધ પાડવામાં આવી?
વિજયભાઈ રૂપાણીનું જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું એના માનમાં સ્વયંભૂ Rajkot બંધ કરવામાં આવ્યું છે અને ધર્મેન રોડ છે, લાખાજીરાજ રોડ છે, બંગડી બજાર છે, દાણાપીઠ છે, સોની બજાર છે, એને લઈને અમને બહુ ઓલો શોખ છે જે અમારી વચ્ચે નથી રહ્યા. અને એને જે અહીંયા Rajkotમાં જે કામ કર્યા છે એવા તો કામ અમને એવું લાગે છે કોઈ નહીં કરી શકે ને એના જેવા કામ કોઈ કરતું પણ નથી અહીંયા, ને અમને બહુ એના પ્રત્યે દુઃખ છે.
ચોક્કસપણે માત્ર વેપારીઓ જ નહીં, પરંતુ જે સ્વનિર્ભર શાળા સંચાલકો દ્વારા પણ 650 જેટલી શાળાઓ છે તે બંધ પાડીને પણ શોક વ્યક્ત કર્યો છે. લકીરાજી ઝાલા.